હે ને અહીંયા છે ને એના જેટલા બી ફ્રેન્ડ સર્કલ હતા ને બધાને નીચે ફેંકી દીધા. એ ભાઈ હવે નવું શીખ્યા છે, એ લોકોને કિક મારી મારીને ફેંકી દે છે. તાર શું આવ્યું બેટા? બચ્ચું આવ્યું? શેનું? કોનું બચ્ચું આવ્યું? આટલું નાનું? મા મા. વદન, કેવી છે પાણીપુરી? કેવી છે? મસ્ત મસ્ત. એ સ્પાઈસી છે. તો અહીંયા મેં બનાવ્યું છે દાળ ભાત, શાક, પૂરી એન્ડ લાડુ. એના પપ્પા ખવડાવી રહ્યા છે એના મિલ્ટેડ નૂડલ્સ. એ આ ફાઇનલી ઠંડીનો ચમકારો જે છે ને એ આવી ગયો હોય ને એવું લાગી રહ્યું છે. Hello everyone, welcome back to my channel. Guys, અત્યારે વાગી ગયા છે સવારના અગિયાર અને હવે હું વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. મારું daily routine છે એ મેં બતાવી દીધું છે. કાલે વ્લોગ નહોતો આવ્યો કારણ કે કાલે મને ખબર નહીં મૂડ જ નહોતું અને મોટિવેશન પણ નહોતું આવતું કે હું વ્લોગ શૂટ કરું. એટલે પછી મેં કીધું ચલો એક દિવસનો બ્રેક લઈ જ લેવો જોઈએ. મૂડ ના હોય તો પછી મજા પણ ના આવે, સાચી વાત ને? એટલે હવે આજે મારો મૂડ થોડો સારો છે તો મેં કીધું ચલો આજે વ્લોગ સ્ટાર્ટ કરી જ દઈએ અને તમે પણ રાહ જોતા હશો મારા વ્લોગની. એટલે હવે અત્યારે વાગી ગયા છે અગિયાર અને વર્ધન આજે છે ને સવારે મારા જોડે ને જોડે આઠ સાડા આઠ વાગતા ઉઠી જ ગયો હતો અને હું પણ આજે થોડી લેટ ઉઠી હતી અને વર્ધન પણ ઉઠી ગયો હતો, તો એ ક્યારનો રમતો હતો અને મેં મારું daily routine નું વર્ક છે એ બતાવ્યું. મારા હસબન્ડ ગયા છે ઓફિસ અને વર્ધનને અત્યારે મેં ફ્રેશન અપ કરી દીધો છે અને મળાવી દઉં. હાય હાય કર દે બેટા. શું કરી છે તું? તું શું કરી છે? મમ્માનું કામ વધારે છે હે ને? અહીંયા છે ને એના જેટલા બી ફ્રેન્ડ સર્કલ હતા ને બધાને નીચે ફેંકી દીધા. એ ભાઈ હવે નવું શીખ્યા છે, એ લોકોને કિક મારી મારીને ફેંકી દે છે. હજુ જે આ અહીંયા ઉપર પડ્યા છે ને એ લોકોને બેસવા દે હો બેટા. હા ને? હવે શું કરવાનું આપણે? હાલી આવી તને? આપણે હવે નીચે જવાનું. નીચે બધા શું ચલાવે છે અને વર્ધનની કાર શું કરે છે? તો આપણે નીચે જઈએ, ચલો. નાની, હા, વર્ધન અહીંયા સૂઈ ગયો છે. એકચ્યુઅલી એ ચીડિયો થયો હતો ને એને નવડાયો ને એટલો ફ્રેશ થઈ ગયો. એને વહેલો પણ ઉઠ્યો હતો એટલે એને સખતની ઊંઘ આવી ને તો ભાઈ પાછા સૂઈ ગયા છે. તાર શું આવ્યું બેટા? બચ્ચું આવ્યું? શેનું? કોનું બચ્ચું આવ્યું? આટલું નાનું? મા માઉનું બચ્ચું આવ્યું? તો તેને જોઈને શું કર્યું? એવું કલાય તો કેમ કર્યું? અહીંયા અહીંયા તો વર્ધન એવું કરાય તો કેમ કર્યું બેટા એવું? વર્ધન, એવું કોણ બોલે છે? કોણ બોલે છે? રીતિ બોલે છે.
વર્ધન જો બધું જ રમણ ભમણ કરી રહ્યો છે. વર્ધન, કેવી રીતે રમવાનું છે બતાય તો, આને કેવી રીતે રમવાનું? નો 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 નો. આલે, આ તો જતું રહ્યું. અહીંયા હું ને વર્ધન પાણીપુરી ખાવા આવ્યા છીએ. વર્ધન, કેવી છે પાણીપુરી? કેવી છે? મસ્ત મસ્ત. એ સ્પાઈસી છે, સ્પાઈસી સ્પાઈસી. સો ગાઈઝ, અત્યારે હું ઘરે આવી ગઈ છું અને હું કરી રહી છું પ્રિપરેશન અમારા ડિનરની. એકચ્યુઅલી કેવું છે કે અત્યારે કારતક મહિનો ચાલ ચાલી રહ્યો છે અને I think બધાને ખબર જ હશે કે અત્યારે જે કારતક મહિનો હોય એ પૂર્વજોનો પણ મહિનો ગણાય છે એવું બધા કહે છે. અને અમારે અહીંયા પૂર્વજોનો જે એક દિવસ હોય એ તેરસનો હોય છે, એટલે આજે પૂર્વજિયા કહેવાય એ અમારા ત્યાં કરવામાં આવે છે, જેમાં પૂર્વજોને એક થાળ ધરાવવામાં આવે છે, જેમાં દાળ, ભાત, શાક, પૂરી અને લાડવા એ ધરાવવામાં આવે છે. તો અમે પ્રિપરેશન ઓલમોસ્ટ કરી દીધી છે. દાળ, ભાત, શાક અને લાડવા થઈ ગયા છે અને હું કરી રહી છું હવે પૂરીની પ્રિપરેશન. અત્યારે વાગી ગયા છે સાડા છ, બહુ જ અર્લી છે કારણ કે સાત વાગતા અમારે થાળ ધરાવવાનો છે, એટલે બસ એ બધું રેડી કરી રહી છું. હું તમને એકવાર બતાવી દઉં કે મેં શું શું બનાવ્યું છે. તો અહીંયા મેં બનાવ્યું છે દાળ, ભાત, શાક, પૂરી એન્ડ લાડુ. લાડુ મારા સાસુએ બનાવ્યા છે, બહુ જ સરસ દેખાઈ રહ્યા છે. મને એકચ્યુઅલી ભાવતા નથી લાડુ, હું ખાતી નથી, પણ બાકીનું બધું હું ખાઈશ. લાડવાની ખાલી થોડી જ પ્રસાદી લઈને મારા હસબન્ડને આપી દઈશ. એના પપ્પા ખવડાવી રહ્યા છે એના મિલ્ટેડ નૂડલ્સ. એકચ્યુઅલી આજે અમે જે પણ બનાવ્યું હતું ને, એકચ્યુઅલી એને પૂરી બહુ ભાવે છે, એનું ઓપ્શન મેં આપ્યું ને પણ ભાઈએ ના ખાધું અને પછી ફાઇનલી મારે ગીવ અપ કરવું પડ્યું. પછી મેં પૂછ્યું, વર્ધન મેગી ખાઈશ? તો વર્ધને શું કીધું?
હા.
શું કીધું બેટા?
હા કહી દે.
નહીં જોવા અત્યારે, કારણ કે બહુ જ રડ્યો. તમે આયા નહીં પહેલાં સખત રડ્યો, અચાનક જ જીદે ચડ્યો.
લાગી છે ફેસ ઉપરથી ક્યાં રડે લાગે.
હા, ખબર નહીં શું થયું, અચાનક રોવા લાગ્યો.
એ તો થાય.
અને પછી માંડ માંડ ગમે તેમ કરીને શાંત કર્યો મેં અને ખવડાવવા બેઠી તો ખાધું નહીં ભાઈએ. નહીં વર્ધન, અત્યારે શું ખાય વર્ધન?
મેગી.
એ આ તો અહીંયા વર્ધનની અને એના પપ્પાની મસ્તી શરૂ થઈ ગઈ છે. બાપરે વર્ધન, નો. એ એ ગયો.
જોજો હા. અચ્છા.
ચૂપ કહી દે, ચૂપ કહી દે.
વર્ધન, ટેન્ટ હાઉસની લાઈટ તો ઓન કર.
ત્યાં તો લાઈક કર દે.
બેસી જા હો અંદર.
લાઈટ ઓન કરો. અરે વાહ, વર્ધને તો લાઈટ ઓન કરી દીધી. એ ધીમે.
એમ એમ મસ્તી કરવાનું પેલું એ નહીં હોતું, જ્યારે મસ્તી કરે.
હા વર્ધન, ધીમે ધીમે હો બેટા. અત્યારે વર્ધન ચલાઈ રહ્યો છે એની કાર. વર્ધન, હાય કર દે. હું છે ને આ કારના માટે કિચન લાવી છું અને પછી એમ કહું કે પપ્પા કારની ચાવી લઈને ઓફિસ જતા રહ્યા અને કારને ઢાંકેલી રાખું છું નહીં, નહીંતર તો વર્ધન આખો દિવસ આ કારમાંથી ઉતરે જ નહીં, એને આખો દિવસ રમવી હોય.
વાહ.
એટલે પછી આ જુગાડ મેં કર્યો છે અને આ કામ કરી રહ્યો છે એટલે મને એટલી ખુશી થાય છે ને. હું સવાર ઉઠે ને એટલે મને કાર બતાવે એટલે હું કહું, અરે યાર, આ તો પપ્પા લઈ ગયા કારની ચાવી તો. અને પછી સાંજે બમ્પો આવે એટલે કિચન બતાવીને એને ખુશ થઈ જાય અને પછી કાર ચલાવે. નહીં વર્ધન? હમ.
હું અને કિન્નુ નીકળે છે રાઉન્ડ મારવા.
હેલો, જો અમે મસ્ત આંટો મારવા નીકળ્યા અને વર્ધન તો સુઈ ગયો છે ફાઇન. અને અત્યારે વાગી ગયા છે સાડા દસ અને ભાઈ આજે વહેલા વહેલા સુઈ ગયા છે. હોપ સો કે જલ્દી ના ઉઠે. ફાઇનલી ઠંડીનો ચમકારો જે છે ને એ આવી ગયો હોય ને એવું લાગી રહ્યું છે અને ઠંડી સખતની લાગે છે અત્યારે હાલ તો. સો અત્યારે વાગી ગયા છે રાતના સાડા અગિયાર અને અમે વહેલા વહેલા ફ્રેશન અપ થઈ ગયા છે. તો બસ આજે વહેલા ફ્રેશન અપ થઈ ગયા છે તો સૂઈ જ જવું છે, કારણ કે વર્ધન પણ સરસ સૂઈ ગયો છે. તો અમે પણ હવે સૂઈ જઈશું. તો મળીએ કાલે. હોપ સો કે જે મારું આજનું daily routine નું જે વ્લોગ daily routine નો જે વ્લોગ હતો એ તમને ગમ્યો હોય. અને હા, મળીએ કાલે, કંઈક અલગ કરીશું, કંઈક ઇન્ટરેસ્ટિંગ કરીશું, તમને મજા આવે એવું. તો મળીએ કાલે, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ. અને હા, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.